તો નમસ્કાર મિત્રો, કેમ છો યાર? ફરી એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો આ કાકા તો ગેનીબેન વિશે એવું કીધું છે ને કે જોઈને કાયદેસર રીતે તમે પણ ધ્રુજી જવાના છો ભાઈઓ. કેમ કે તમને ખબર છે કે હવે ચૂંટણી બસ ગણતરીના દિવસોમાં જ થવાની છે અને એને લઈને અત્યારે મિત્રો ગેનીબેન પણ ઘરે ઘરે નીકળી પડ્યા છે પ્રચાર કરવા માટે અને જેટલી બને એટલી કોશિશ કરી રહ્યા છે પોતાની સત્તા બનાવવા માટે. પરંતુ બીજી તરફ વાત કરવામાં આવે તો એ પણ રેખાબેન ચૌધરી છે, એ પણ ક્યાંય પાછો ન પડે. કેમ કે તમને ખબર હશે કે જ્યારે મિત્રો આટલી મોટી ચૂંટણી હોય ત્યારે કોઈ ઘરે તો ના જ બેસી રહે. સામાન્ય છે કે જ્યારે આટલી મોટી ચૂંટણી હોય ત્યારે પ્રચાર કરવા તો બધા લોકો જતા હોય છે. પણ એની વચ્ચે મિત્રો અત્યારે આ કાકા જે જોઈ રહ્યા છો, આ કાકાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ કાકા તો મિત્રો ગેનીબેન વિશે એવું કીધું છે ને કે જોઈને કાયદેસર તમે પણ ધ્રુજી જશો કે આવા અભણને કોણે ટિકિટ આપી દીધી, આવી રીતે બોલ્યા છે. તો હાલો તમને આખો વિડીયો બતાવવાનો છું અને નવા આવ્યા હોય તો વિડીયોને Like કરીને ચેનલને Subscribe જરૂર કરી દેજો, જેથી કરીને બીજા અવનવા વિડીયોની માહિતી તમને મળતી રહેશે. હવે ભાઈઓ જો સૌથી પહેલાં હું તમને વિડીયો બતાવું છું, તો હાલો સૌથી પહેલાં તમે આ વિડીયો જોઈ લો.
સામે ગેનીબેન છે ટક્કરમાં, શું કહેવું છે આપનું?
હવે ગેનીબેન ભાઈ ગેનીબેનનું જાણે તો આપણે શું ફાયદો?
તમને ખબર તો હશે ને?
અમે તો ગેનીબેન હાથે નથી, અમે તો ગેનીબેન કરીએ નથી. મને 50 કરોડ હાલો તો નથી.
50 કરોડ આપે તમે
તો હું વોટ નહીં હાલવાનો. પંજાબ કોઈ પણ નથી હાલો, ગેનીબેન આટલું નહીં, પંજાબ નહીં હાલ્યું હાલવાનો નથી, કમળને હાલ્યું હાલવાનો. શું ભલે જોનો મોદી ગમે ત્યાં જાય, મોદી હાથે ખરા. હા, મોદી પર. હા.
તો મિત્રો તમે આ કાકાનો વિડીયો જોઈ લીધો હશે. કાકા તો એમ કહી રહ્યા છે કે મને 50 કરોડ આપે ને તોય મિત્રો પંજાબમાં તો આપણે નથી જ જવાનું. આ કાકા તો એવું કહી રહ્યા છે, કેમ કે એમને મોદીજી ઉપર પૂરેપૂરો વિશ્વાસ છે અને જે સફળતા મોદીજીએ આપણને દેશ માટે અપાવી છે એ બધા લોકો જાણે છે, એટલે બધા લોકો એમ જ પાછા પડે છે. અને ઘણા લોકો તો એમ કહી રહ્યા છે કે જેને જે કરવું એ કરે ભાઈ, આખરે જ્યારે રિઝલ્ટ આવશે ત્યારે કમળ જ ખીલશે. તો શું ભાઈઓ તમને શું લાગે છે comment કરીને જરૂર બતાવજો. તો બસ આજ માટે આટલું જ રાખીએ છીએ, મળીએ છીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આગળ આવનારો સપોર્ટ કરતા રહેજો. ધન્યવાદ.